મારી નાની આઈસ્ક્રીમની દુકાને પૂંજા નામની એક વિધવા મહિલા રોજ આઈસ્ક્રીમ લેવા આવતી હતી. એક દિવસ તેણે મને તેના ઘરે ફ્રીજમાં ગેસ ભરવા માટે બોલાવ્યો. ત્યારે ઘરે કોઈ નહોતું અને પછી એવું થયું કે હું તમને આગળની વાર્તામાં જણાવું છું. પણ મિત્રો, વાર્તામાં આગળ વધતા પહેલાં આપને જણાવી દઉં કે આ વાર્તામાં આવતા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, ધર્મ, જાતિ કે સમાજ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત કાલ્પનિક છે અને તે મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવી છે. મિત્રો, મારું નામ સુરેશ છે. હું એક નાના એવા ગામમાં રહું છું અને મારી જિંદગી ખૂબ સરળ છે. મારા માતા પિતાનું અવસાન હું ખૂબ નાનો હતો ત્યારે થઈ ગયું હતું, એટલે મેં વધુ અભ્યાસ કર્યો નહોતો. હું ફક્ત મારા ગામની પ્રાથમિક શાળામાં ધોરણ 8 સુધી ભણ્યો હતો. હું મજૂરી અને નાનું મોટું કામ કરીને મારું જીવન ચલાવી રહ્યો હતો. અત્યારે મારી ઉંમર 24 વર્ષની છે અને હું ગરમીની સિઝનમાં ગામના ચોરા ઉપર નાની આઈસ્ક્રીમની દુકાન ચલાવું છું. હવે ગરમીના દિવસોમાં લોકો ઠંડક મેળવવા મારી પાસે આઈસ્ક્રીમ લેવા આવે છે. બાળકો ખાસ કરીને મારી દુકાન પાસે ભેગા થાય છે, શરબત અને આઈસ્ક્રીમના કોન માંગે છે. આમ તો મારી જિંદગી સામાન્ય હતી. સવારે વહેલા ઉઠવું, આઈસ્ક્રીમના બેચ તૈયાર કરવા, દુકાન ખોલવી, ગ્રાહકોને સર્વ કરવા અને સાંજે દુકાન બંધ કરીને ઘરે પાછો આવીને જાતે રસોઈ બનાવીને જમી લેવું. મિત્રો, એક દિવસ મેં જોયું કે રોજ એક મહિલા મારી દુકાને આવે છે અને તેની સાથે એક નાની, લગભગ 4 વર્ષની દીકરીને લઈને આવે છે. તે નાની છોકરી ખૂબ નટખટ અને મીઠી હતી. તે દુકાન પાસે ઊભી રહીને રમતી, આઈસ્ક્રીમના કલર જોતી અને મમ્મીને કહેતી, મમ્મી મમ્મી, આવ આવ, આઈસ્ક્રીમ લઈએ. તેની મમ્મી શાંતિથી 2-3 આઈસ્ક્રીમ લેતી અને દીકરીને એક આપી દેતી. ધીમે ધીમે મને લાગ્યું કે આ મહિલા મને ખૂબ ગમે છે. તે ખૂબ શાંત, સંસ્કારી અને મીઠું બોલતી. પહેલી વાર જ મને તેની આંખોમાં એક પ્રકારનું દુઃખ દેખાતું હતું.
અને દુઃખની પાછળ એક મજબૂત હિંમત પણ હતી. હવે દરરોજ એને મળતા મળતા મારું મન એની તરફ ખેંચાવા લાગ્યું. ઘણા દિવસો સુધી આ આકર્ષણ ચાલતું રહ્યું. પછી હું અંદરથી સમજવા લાગ્યો કે આ ફક્ત ગમવું નથી, આ તો પ્રેમ છે. પણ હિંમત કરીને એને કહેવું સહેલું નહોતું. હું એક સામાન્ય આઈસ્ક્રીમ વેચનારો અનાથ છોકરો હતો અને તે એક સહેજ સાવલી, સુંદર અને સંસ્કારી સ્ત્રી હતી. મને સમાજ શું કહેશે એ વિચારીને ડર લાગતો, પણ દિલની વાત મનમાંથી જતી નહોતી. એક દિવસ બપોરનો સમય હતો. ખૂબ જ ગરમી હતી. હું દુકાન પર બેઠો હતો અને આઈસ્ક્રીમ વેચી રહ્યો હતો, ત્યારે એ મહિલા આઈસ્ક્રીમ લેવા આવી. એણે બે આઈસ્ક્રીમ લીધા. પછી મને ધીમેથી કહ્યું, સુરેશ, સુરેશ, મારા ઘરે ફ્રીજનો ગેસ લીક થઈ રહ્યો છે અને ઠંડક નથી રહેતી. તમને થોડું આવડે છે તો રિપેર કરી આપશો? મને થોડું અચરજ લાગ્યું, પણ મેં તરત હા પાડી. હું તેની સાથે તેના ઘરે ગયો. તેનું ઘર નાનું પણ ખૂબ જ વ્યવસ્થિત અને સુંદર હતું. તેણે મને ફ્રીજ બતાવ્યું અને હું તે ચેક કરવા લાગ્યો. તે દરમિયાન તે રસોડામાં ગઈ અને ચા બનાવી. મેં ફ્રીજનો ગેસ ચેક કરીને ભરી આપ્યો. થોડું લીક હતું, બસ એક કનેક્શન ઢીલું પડી ગયું હતું. થોડી વારમાં ફ્રીજ ફરીથી ઠંડુ થવા લાગ્યું. તે ચા લાવી અને અમે બંને બેસીને ચા પીતા હતા. વાતચીત દરમિયાન એણે મને ધીમેથી કહ્યું, મને ખબર છે કે તમે મને પસંદ કરો છો, પણ કદાચ તમને ખબર નહીં હોય કે હું એક વિધવા છું. મારા પતિ 2 વર્ષ પહેલાં એક અકસ્માતમાં ચાલ્યા ગયા. ત્યારથી હું મારી આ નાની દીકરી સાથે એકલી જ જીવન જીવી રહી છું. મેં થોડી વાર માટે ચૂપ રહીને વિચાર્યું. તેના શબ્દો મારા હૃદયને સ્પર્શી ગયા અને તેની આંખોમાં છુપાયેલું દુઃખ સ્પષ્ટ દેખાયું. એ સમયે મને લાગ્યું કે કદાચ ભગવાને મને એની પાસે કોઈ કારણસર મોકલ્યો છે. મેં ધીમેથી તેને કહ્યું, પૂંજા, તમે એકલા નથી. હું તમારું દુઃખ સમજી શકું છું. હું તમને દિલથી પ્રેમ કરું છું. તમારા ભૂતકાળને લઈને મને કોઈ તકલીફ નથી. મને ફક્ત તમારું આજનું અને આવતીકાલનું જીવન જોવું છે. તમારી દીકરીને પણ હું પોતાની જેમ સ્વીકારું છું.
મારા શબ્દો સાંભળીને તે થોડી વાર ચૂપ રહી. તેની આંખોમાં આંસુ આવી ગયા. થોડી વાર પછી એણે કહ્યું, સુરેશ, મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારા જીવનમાં ફરી કોઈ આવી રીતે મને પ્રેમ કરશે. હું એક વિધવા છું, મારે દીકરી છે. આ બધું સાંભળીને ઘણા લોકો મારાથી દૂર થઈ જાય છે, પણ તમે મારી દીકરીને પણ સ્વીકારો છો. આ જ મારા માટે સૌથી મોટા આશીર્વાદ છે. એ દિવસ પછી અમારી નજીકતા વધવા લાગી. હું તેની દીકરી સાથે ખૂબ રમતો. તે મને સુરેશ અંકલ કહીને બોલાવતી. હવે ધીમે ધીમે એની નજરમાં મને એક પિતાની છબી દેખાવા લાગી. ગામના લોકો વાતો કરતા. કોઈ કહેતા કે આ વિધવા સાથે લગ્ન કરવાનું વિચારે છે. કોઈ કહેતા કે શું તે તેની દીકરીને સ્વીકારી લેશે? પરંતુ મને સમાજની વાતોની ચિંતા નહોતી. મારું દિલ જાણતું હતું કે આ સાચો પ્રેમ છે. અંતે એ દિવસ પણ આવ્યો જ્યારે અમે બંનેએ મંદિરમાં જઈને ભગવાનની સાક્ષીએ લગ્ન કરી લીધા. નાની દીકરીએ ફૂલોનો હાર લાવીને અમારા હાથમાં મૂકી દીધો. તે ક્ષણે મને લાગ્યું કે ભગવાનને અમને બંનેને એકબીજાને મળવા માટે જ બનાવ્યા હતા. લગ્ન પછીનું જીવન એકદમ બદલાઈ ગયું. હવે હું સાંજે દુકાન પરથી ઘરે આવું ત્યારે તે દરવાજા ઉપર મારી રાહ જોતી હોય. મારી દીકરી દોડીને મારી ગોદમાં આવીને બેસી જાય. આ સમય મારા માટે દુનિયાનો સૌથી મોટું સુખ બની ગયું. આજે ઘણા વર્ષો વીતી ગયા છે. મારી દીકરી સ્કૂલમાં ભણે છે અને બધાને ગર્વથી કહે છે, આ મારા પપ્પા છે. અને એ શબ્દ સાંભળીને મારું હૃદય આનંદથી ભરાઈ જાય છે. મિત્રો, મને હવે સમજાયું કે સાચો પ્રેમ એ માણસની પરિસ્થિતિ પર આધાર રાખતો નથી. પ્રેમ એ દિલની વાત છે. જો હિંમત રાખીને દિલથી કોઈને સ્વીકારી લઈએ તો જીવન ફરીથી સુખી થઈ જાય છે. અને મિત્રો, આ વાર્તા ફક્ત મારી નથી, પણ ઘણા એવા લોકોની છે જે જીવનમાં પોતાના પ્રિયજનો ગુમાવીને ફરીથી પ્રેમને અપનાવે છે. ક્યારેક આઈસ્ક્રીમની દુકાન પર શરૂ થયેલો એક સામાન્ય સંબંધ આખું જીવન બદલાવી દે છે.
મિત્રો, આ નાની એવી પ્રેમકથા તમને ગમી હોય તો પ્લીઝ નાની એવી કોમેન્ટ જરૂર કરજો અને જતાં પહેલાં વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું એક નવી વાર્તા સાથે, એક નવી લવ સ્ટોરી સાથે. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. આવજો મિત્રો.